હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આમાં નવઘણ કૂવો નિહાળવાના છે, અનાજના કોઠાર નિહાળવાના છે અને રાણી મહેલ પણ નિહાળવાના છે અને તળાવ પણ નિહાળવાના છે. તો ચાલો મિત્રો, આમાં આગળ જઈએ. મિત્રો, આપણે દિવાલ દિવાલ આગળ આવીને એટલે સરસ મજાની તોપ આવે છે. અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે, જુઓ તમે. અને આ બાજુ તમે જુઓ, દિવાલ દિવાલ આવી રીતે છે. અને હજી આપણે ધક્કા બારી નવઘણ કૂવો જોવાનો છે. અને અહીંથી તમે ગિરનારનો નજારો જુઓ, એક નંબર ગિરનારનો નજારો આવે છે, બહુ સરસ મજાનો. જો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો ગિરનાર અહીંથી દેખાય છે. અને આ બધું તમે જુઓ, સરસ મજાના નજારા છે. જો કેવા સરસ મજાના નજારા છે. અને આ છે દિવાલ. અને જે આપણે આગળની તરફ હજી જવાનું બાકી છે મિત્રો, અને ધીમે ધીમે આપણે આગળની તરફ હમણાં જઈએ. મિત્રો, આજે આપણે ઉપરકોટમાં આવ્યા છીએ અને ઉપરકોટમાં તમે જોઈ શકો છો, આપણે દિવાલે દિવાલે અત્યારે સરસ મજાની દિવાલ દિવાલે હાલ્યા જાય છે. અને આપણે જે ઘણા બધા નજારા જોવાના છે. ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે ઘણા બધા આપણે જે નવઘણ કૂવો, અનાજના કોઠાર અને કિલ્લો જે આજે આપણે છે રાણક દેવીનો કિલ્લો, હજી એ પણ જોવાનો બાકી છે. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હજી આપણે આગળ જઈએ. જો મિત્રો, આપણે આ તરફ નવઘણ કૂવા તરફ જઈ રહ્યા છીએ. હવે મિત્રો, આપણે આ તરફ જવાનું છે. આ બાજુ છે નવાબી તળાવ, અનાજના કોઠાર, નવઘણ કૂવો. આ તરફ છે નવઘણ કૂવો. તો આ તરફ આપણે નવઘણ કૂવો નિહાળવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ છે નવઘણ કૂવો. સરસ મજાનું લખેલું પણ છે નવઘણ કૂવો. જો તમે, આ બાજુ આપણે નીચે જવાનું છે, હમણાં નવઘણ કૂવો જોવાનો છે. આ તરફ જોઈ શકો છો તમે, અહીંથી પણ કંઈક દેખાય છે અને ગિરનારનો કંઈક લુક આવી રીતે અત્યારે આવી રહ્યો છે, એ તમે નિહાળી શકો છો. જો આવી રીતે આપણે નીચે ઉતરવાનું છે અને અહીંથી આમ જઈને ઠેઠ આમથી આમ જવાનું છે. આપણે નવઘણ કૂવો જોવાનો છે, ખોડિયાર માતાજીનું મંદિર જોવાનું છે. નવઘણના કુળદેવી માં ખોડિયારજી હતા, ખોડિયાર માતાજી હતા, તેને આજે આપણે મંદિર પર નિહાળવાનું છે, તળાવ પર નિહાળવાનું છે. જો સરસ મજાનો બગીચો છે અને આ બધું સરસ મજાનું લખેલું પણ છે નવઘણ કૂવો.
જો આપણે આગળ આવીએ ને તો નવઘણ કૂવો છે બાજુમાં, આ તરફ છે નવઘણ કૂવો અને તેની આ બાજુ છે નવઘણ કૂવો. તેની બાજુમાં તમે જોઈ શકો છો નવઘણના ખોડિયાર માતાજીનું મંદિર છે આ બાજુ, કુળદેવી માતાજીનું. તે પણ પહેલાં આપણે નિહાળશું.
એ નવઘણના કુળદેવી.
જો આપણે ધીમે ધીમે અંદરની તરફ ઉતરી રહ્યા છીએ નવઘણ કૂવામાં. જો કાંઈક આવી રીતે કાંઈક નવઘણ કૂવો છે અને ધીમે ધીમે આપણે ઉતરી રહ્યા છીએ. જો જો સરસ મજાનો નજારો છે, અદ્ભુત નજારો છે નવઘણ કૂવાનો. જો તમે આવી રીતે નજારો છે નવઘણ કૂવાનો. મિત્રો, તમે ઉપર જોઈ શકો છો ને કે 1, 2, 3 ખાના છે ને, તે આપણે પગથિયા ઉપરથી નીચે આવ્યા છીએ. તે અહીંયા આગળ બારીઓ છે અને આ બાજુ પણ એવી રીતે છે, બારીઓ છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ બારીઓ છે. હજી નીચે આપણે જઈ રહ્યા છીએ, પણ હવે આપણે નીચે જવું નથી, એટલે હું તમને મિત્રો, તમે જોઈ શકો છો આ કેવો છે નવઘણ કૂવો. નવઘણના કુળદેવી માતાજી અહીંયા બિરાજમાન છે. આપણે અંદર દર્શન કરવા જવાના છે. ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે નવઘણ કૂવાથી આગળ આવીને બાજુમાં તમે જોઈ શકો છો, પહેલા જમાનાના અનાજ છે ને આમાં રાખતા. આ છે અનાજના કોઠાર, તમે જોઈ શકો છો મારી પાસે. જો આ બાજુ આ તરફ આ છે અનાજના કોઠાર. પહેલા છે ને અનાજ છે ને આમાં રાખતા. અત્યારે છે ને કાચ રાખી દેવામાં આવ્યો છે. અને અત્યારે નીચે તમે જોવો ને તો ઝાડવા ઉગી ગયા છે. પહેલા જમાનામાં આની અંદર રાખતા, તો આમાં કોઈ દી એટલે કોઈ દી સડો ન બેહતો અનાજમાં. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ રાણક દેવીનો મહેલ જોવા. આ તરફ છે રાણક દેવીનો મહેલ. તો ચાલો મિત્રો, આપણે રાણક દેવીનો મહેલ નિહાળીએ. ચાલો. જો મિત્રો, આપણે ઉપરની તરફ આવી ગયા છીએ અને હવે આપણે આને અંદરની તરફ જઈ રહ્યા છીએ. આ બાજુ છે, આપણે અંદર જવાનું છે. જો હું તમને બતાવું, આ બાજુ પણ તમને અંધારું છે. જો કાંઈક આવી રીતે નકરા કિલ્લા, નકરા તમને આવા સરસ મજાના થંભ જ દેખાશે. જો આ છે રાણક દેવીનો મહેલ. આ છે રાણક દેવીનો મહેલ. હું સુરેશભાઈ, તમે શું કહેવો રાણક દેવીનો મહેલ વિશે? બે શબ્દ કહો.
મહેલ તો ખૂબ જ સુંદર મજાનો છે અને સુંદર અત્યારે જે પહેલાંથી અત્યારે જે રેનોવેશન કર્યું એ રેનોવેશન ખૂબ જ સુંદર છે. તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો દરેક વસ્તુ.
સામે શું છે તો બધા પબ્લિક જઈ રહ્યું છે ત્યાં. મિત્રો, આપણે રાણક દેવીના મહેલમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આવી રીતે ઘણા બધા પથ્થર છે. જો કાંઈક આવી રીતે રાણક દેવીનો મહેલ છે, અલગ અલગ આવી રીતે મહેલ છે. અને આપણે સુરેશભાઈ બધું આપણે મહેલ બતાવવાના છે. જો આ બાજુ પણ છે, હું તમને બતાવું તમે. જો કાંઈક આ બાજુ પણ આવી રીતે કાંઈક છે.
બધું જૂના જૂના પથ્થર છે, તેનો ઇતિહાસ અહીંયા લખેલો છે. જો, આ છે 2500 વર્ષ જૂનો ઇતિહાસ લખેલો છે. અને આ તોપ છે, જો આ તૂટેલી તોપ છે. જો આ બધું ઘણી બધું આવી રીતે ઘણો ઇતિહાસ છે. જો આ તોપ પડી ફૂટી ગઈ હતી ને એ બધું કહે છે. અને આપણે સુરેશભાઈને કાંઈક કહેશું કે આપણે થોડુંક આપણે વસ્તુ જણાવે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ, હજી આપણે કોઈ દી આવ્યા નથી ઉપરકોટમાં. એટલે જૂનું રિનોવેશન નહોતું થયું ને ત્યારે આવ્યા હતા આપણે, તે પછી આપણે આવ્યા નથી. અંધારું છે સાવ. જો આ છે કાંઈક અંદરનો સીન છે અને આપણે અંદર જઈએ તો અંધારું છે, એટલે તમને હું બહારથી બતાવું છું કાંઈક આવી રીતે છે. અને હવે આપણે આની તરફ ઉપરની તરફ જવાનું છે, તો ચાલો મિત્રો આપણે ઉપરની તરફ જઈએ.
મહેલમાં જે અત્યારે આપણે આ ફોટો જોઈ રહ્યા છીએ તે પહેલાં ઉપરકોટ કેવો હતો અને રિનોવેશન થયા બાદ કેવો છે તે ફોટામાં બિફોર આફ્ટર દર્શાવે છે.
એટલે ઉપર જઈને તેવું હતું, પછી તેનું કામ શરૂ થયું, અત્યારે જો આવું છે. અને આ તરફ આપણે આવીએ ને તો પહેલાં અનાજના કોઠાર પહેલાં આવા હતા, પછી આવી રીતે એનું કામ ચાલુ થયું અને અત્યારે તમે જોઈ શકો છો આવા છે. એવી રીતે ઘણા બધા પોસ્ટર મારવામાં આવ્યા છે. જો એટલે પહેલાં આવું હતું, પછી આવી રીતે થયું ને અત્યારે સરસ મજાનું આવી રીતે થયું છે. અને આ તરફ તમે જોઈ શકો છો, આ પેલા ટાવર આવો હતો, પછી એમાં રિનોવેશન કરવામાં આવ્યું અને સરસ મજાનો આવો ટાવર બની ગયો. એવી રીતે બધું અહીં આગળ કામ કરેલું છે ને તે બધું કામ અહીં દેખાડવામાં આવ્યું છે. જો તમે જો બધું કામ દેખાડવામાં આવ્યું છે બધું. જો મિત્રો, કાંઈ સરસ મજાની છત્રી બનાવવામાં આવી છે, બહુ સરસ મજાની છત્રી છે. જો આવી રીતે સરસ મજાનો નજારો છે અને આ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ સરસ મજાનો ફુવારો છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, હવે આપણે ઓલા પણ જવાનું છે. આ તળાવ આપણે તળાવ છે તે આપણે સામેથી જોવા જવાનું છે અને સામે તમને છત્રી દેખાય ને ત્યાં જવાનું છે. અને અત્યારે આપણે આ ઉતરવાનું છે. આ છત્રી આપણે આવ્યા છે ને, આ છત્રીથી આપણે પગથિયા ધીમે ધીમે ઉતરવાનું છે. જો કાકા આવી રીતે પગથિયા ઉતરી લઈ અને ત્યાંથી નીકળીને હવે આપણે બીજી તરફ જવાનું છે. જો કાકા આવી રીતે છે. જો મિત્રો, આ બાજુ છે નવાબી તળાવ, સૈનિક રૂમ આ બાજુ છે અને નવાબી તળાવ આ બાજુ છે અને કટનાક તોપ. આ છે મિત્રો જૂનવાણી મોટર. જો મિત્રો, આપણે આનથી થોડાક આગળ આવીને એટલે કે આ બાજુ પણ સરસ મજાની એક તોપ આવે છે. જો આ સરસ મજાની તોપ છે અને આની એક આ ભાષામાં કંઈક લખેલું છે પણ કંઈ ખબર નથી પડતી શું લખેલું છે. અને તેનો આ અહીંથી આપણે સુનિલ, આપણે અનિલભાઈ વાંચે છે ક્યાંથી કેટલા મીટરની તોપ છે. 386 મીટરની લંબાઈવાળી તોપ છે અને તમે જોઈ શકો છો. અને આ દીવથી લાવવામાં આવી છે આ તોપ.
પાંચ ધાતુની બનેલી છે. એ બધી પાંચ ધાતુની જ બનેલી આવે છે તોપ. જો કાંઈક આવી રીતે તોપ છે.
પાછળ અરબી ભાષામાં કંઈક લખેલું, આમાં કંઈ દેખાતું જ નથી.
જો મિત્રો, આપણે આવી ગયા છીએ અરબી તળાવે. તમે આ જોઈ શકો છો, આ છે અરબી તળાવ અને સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. સરસ મજાનો વ્યૂ છે આ, જો બહુ સરસ મજાનો વ્યૂ છે. અને તળાવથી 5 ફૂટ દૂર રહેવું, તે અહીંયા કંઈ વોર્નિંગ મારેલી છે. અને સામે આપણે જઈ રહ્યા છીએ, જે સામેલો ટાવર રહ્યો ને તે તરફ આપણે જઈ રહ્યા છીએ, તે હવે આપણે નિહાળવાના છીએ.
ત્યારે ક્યાંય શહેર નહોતું.
જો મિત્રો, આ તળાવ રહ્યું ને તે આખા જુનાગઢમાં પાણી પૂરું પાડતું પહેલાં. જો તમે આ તળાવ છે ને તે 80થી 90 ફૂટ ઊંડું છે તેવું અમને જાણવા મળ્યું છે. અને સામેલો ટાવર રહ્યો ને ત્યાં આપણે જઈ રહ્યા છીએ. હવે મિત્રો, આપણે આ ટાવરમાં જવાનું છે. તમે જોઈ શકો છો આ ટાવર છે, ત્યાં ઉપર જવાનું છે અને ત્યાંથી કેવો નજારો આવશે ને તે આજ આપણે નિહાળવાના છે મિત્રો. હા, જો મિત્રો, આપણે ઉપર આવીને કંઈક સરસ મજાનો આવી રીતે કંઈક નજારો છે. જો જુનાગઢનો કાંઈક આવી રીતે નજારો છે. અને આ બાજુ છે નદી. મિત્રો, આપણે ટાવર ઉપરથી આવીને એટલે તમે જોઈ શકો છો કાંઈક નવાબી તળાવ કાંઈક આવી રીતે દેખાય છે. અને આ ગિરનાર રહ્યો ને તે આવી રીતે દેખાય છે. જો ગિરનાર કાંઈક આવી રીતે દેખાય છે. સરસ મજાનું લોકેશન આવી રહ્યું છે. આ બધું ફોટોગ્રાફી કરી રહ્યા છે. મિત્રો, હું તમને ચડવામાં જ ન દેખાડું, પણ હવે ઉતરવામાં તમને દેખાડું છું. કાંઈક આવી રીતે પગથિયા છે અને કાંઈક આપણે એટલા ઊંચા આવ્યા છે. જો આપણે કાંઈક ધીમે ધીમે આવી રીતે ઉતરવાનું છે. અને હવે ટાઈમ થઈ ગયો છે પૂરો, કેમ કે ઉપરકોટ બંધ થવાનો 6 વાગ્યાનો ટાઈમ છે અને 5:45 તો થઈ ગયા છે. આપણી પાસે બેલ છે ને જમા કરાવવાનો છે, જેથી બીજો ચાર્જ લાગે નહીં, નકર તમારી પાસે બીજો ચાર્જ પણ લાગી શકે છે, તે ખાસ નોંધ લેવી. જો મિત્રો, હવે આપણે ધીમે ધીમે બહારની તરફ નીકળી રહ્યા છીએ. જો અત્યારે હવે કોઈ દેખાતું નથી, કેમ કે 5:45 થઈ ગયા છે અને 6 વાગે આ બંધ થઈ જશે. તો આપણે પણ નીકળી જવાના છીએ હવે. અને આપણે મિનિમમ અહીંથી તમે આવો અહીં ઉપરકોટ એટલે તમારે 3 કલાક 4 કલાક તો ગણી જ લેવાની. અને હા મિત્રો, જો તમને આ મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને આવી નવી નવી અપડેટ અમારી મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અમને ઉપરકોટનો વિડીયો કેવો લાગ્યો. જો આપણે આ બાજુ બહારની તરફ નીકળી જાય છે.
આપણું હારે હારે આવે હારી.
જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.